Audio Jungle.
Hello guys, જય સિયારામ. હું છું Nilsoni અને આજ આપને લઈ જવાનો છું ચિત્રોડ ગામથી માત્ર એક કિલોમીટરના અંતરે આવેલું અતિ પ્રાચીન પાતાળેશ્વર મહાદેવના મંદિરે, જ્યાં કાશીગર દાદાએ ધૂણી નાખી અને આ જગ્યાને પાવન કરી હતી. તો ચાલો જાણીએ કાશિગર દાદા અને આ જગ્યા વિશેનો અદ્ભુત અને રસપ્રદ ઇતિહાસ વિશે. તો મિત્રો, આપણે ગામમાં અંદર આવી ગયા છીએ અને આ રસ્તો છે. અહીંથી માત્ર એકાદ કિલોમીટરની ગાડે કાશીગર બાપુની જગ્યા છે, જ્યાં પાતાળેશ્વર મહાદેવના આપણે દર્શન કરશે. કાશીગર બાપુના ઇતિહાસ વિશે વાત કરીએ તો મિત્રો, એમ કહેવાય છે કે અઢારસો ને સત્તાવનના સ્વતંત્ર સેનાની પર જ્યારે અંગ્રેજોનું દબાણ વધ્યું ત્યારે એક તરફ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અંગ્રેજોને ધૂળ ચટાડતા હતા. જ્યારે તેઓ વીરગતિ પામ્યા ત્યારે અંગ્રેજોએ સંગ્રામને દબાવી પાડવા સ્વતંત્ર સેનાનીઓને ફાંસીને માંચડે ચડાવવાનો હુકમ કરે છે. ત્યારે દેશ માટે ખપી જનારા ચાર મહાન ક્રાંતિકારીઓ વાગડની વાટ પકડે છે. તેમાંના એક એવા કાશીગર બાપુ અહીં ચિત્રોડ ગામની માલિપા આવી અને નદી કિનારે આવેલ આ રમણીય જગ્યાને પોતાનો ધૂણો નાખી અને સાધના આરંભ કરે છે અને રાપર તાલુકાની આ ભૂમિને પાવન કરે છે. તો આવી મિત્રો એકદમ શાંત વાતાવરણવાળી જગ્યા છે. અહીં મસ્ત ઝાડવા છે, જંગલ જેવું વાતાવરણ છે અને કાશીકર દાદાની જગ્યા કહેવાય અને પાતાળેશ્વર મહાદેવનું મંદિર પણ છે. તો બન્યા રહેજો, તમને હું જગ્યા અને પૂરું મંદિર પરિસર બતાડીશ. મિત્રો, મંદિરના બહારના ભાગમાં કાશીકર દાદા અને એમના અનુયાયી સંતોની સમાધિ આવેલ છે તથા હનુમાનજી મહારાજ અને ગણપતિ મહારાજ બિરાજમાન છે. તો ચાલો આપણે સૌપ્રથમ સમાધિના દર્શન કરી લેશું. તો આ બ્રહ્મલીન સંત શ્રી રામભારતી બાપુ છે. મધ્યમાં ગણપતિ મહારાજ છે. અહીં કલ્યાણ ભારતી બાપુ છે. હનુમાનજી મહારાજ અને આ સંત શ્રી કાશીગીરી બાપુ. મિત્રો, સામે તમે જોઈ શકો છો એ મંદિરમાં પ્રવેશતા પહેલાં આવો જૂનવાણી નરિયાવાળી ડેલી છે અને કમાન આકારનું આવું મસ્ત પ્રવેશદ્વાર છે જૂનવાણી. અને ડાબી સાઈડ તમે ધૂણી જોઈ શકો છો અને હાલ પણ નરિયાવાળી ડેલી છે.
હેલો ગાઈસ, જય સિયારામ. હું છું Nil soni અને આજ આવી ગયો છું ચિત્રોડ મધ્યે શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિરે, જે બહુ જ પ્રાચીન અને એકદમ ઐતિહાસિક મહાદેવનું મંદિર છે. અને કાશીકર દાદાએ અહીં પોતાની ધૂણી નાખી અને આ જગ્યાને પાવન કરી હતી. તો શું છે કાશીગર બાપાનો ઇતિહાસ, બધું જ વિડીયોમાં જાણવાનો પ્રયાસ કરશી, તો બન્યા રહેજો. અહીં હિંગળાજમાનું અંદર દર્શન છે, મંદિર છે, દર્શન કરશી તથા મહાદેવના પણ આપને દર્શન કરાવીશ. તો ચાલો, તો આપણી સાથે ગૌસ્વામી ભીખુભાઈ છે, જે અહીં મંદિરની સાર સંભાળ રાખે છે, અને માજી છે. તો માજી, આ કૂવો પોતાને ચીપિયા વડે કાશીગર બાપુએ,
ચીપિયેથી કોર્યા કાશીગર બાપે, ચીપિયેથી આ ભંવરા કોર્યા.
બરોબર. અને પાણી કેમ અખંડ રે પાણી?
અખંડ અખંડ રે પારડી કરે ન ખૂટે અખંડ.
એટલે અહીંથી આપણને શિવને જળ ચડાવવું હોય તો એ કુંડમાંથી જ નીક,
હા, એ કુંડમાંથી ચડે, એમાં જળ ચડાવો ને એ કુંડમાં શેતી એમાં ચડાવો દાદાને.
બરોબર. અને બીજું હિંગળાજ માતાનું મંદિર છે,
હા, હિંગળાજ માતાનું મંદિર છે, અહીંયા પગે લગાય આવી ગયા.
બરોબર. તો આભાર માળી તમારો ખૂબ ખૂબ.
થોડી કી ચિત્રોડના.
ચિત્રોડના ડાઈ ડાઈબેન તમારું નામ ને?
હા, ડાઈબેન, અમે થોડી કી છે અહીંયા હાથના, અને ડાઈબેન રાધણ.
બરોબર બરોબર. માળી અહીં મંદિરની સાર સંભાળમાં પોતાનું યોગદાન આપે છે અને સાફ સફાઈ ને બધું કરે છે માળી. મિત્રો, માજીએ જણાવ્યું અનુસાર કાશીકર દાદાએ અહીંયા તેમના ચીપિયાથી ભોંયરું ખોદીને અંદર શિવની સ્થાપના કરી અને અંદર એક સરસ મજાનો કૂવો જેવો નાનો કુંડ પણ છે, જ્યાં આજ પણ લોકો જળ કાઢી અને શિવજી પર ચડાવે છે. તો આગળ બને રહેજો, આપણે હું એક કુંડ પણ બતાવીશ. મિત્રો, ગુફાની અંદર પ્રવેશતા જ સામેની બાજુ કાળ ભૈરવ અને પાતાળ ભૈરવીના આપણને દર્શન થવાના છે. અહીં જમણી બાજુ કાશીગર બાપાનું ગાદી અને આ ધૂણી છે અને આ કાશીગર બાપુના દર્શન કરો. અહીં એમની ચરણ પાદુકા અને બીજી વસ્તુઓ છે જે આપ જો નિહાળો અને દર્શન કરો. અને અહીં ગુફા છે, કહેવાય છે કે આ ગુફા બાપુએ પોતાના ચીપિયા વડે ખોદી હતી. મિત્રો, આપ જોઈ શકો છો આગળ જતાં સાંકડી ગુફા જેવું આવે છે અને બે દ્વાર છે.
બહુ જ એકદમ શાંત અને પવિત્ર જગ્યા છે મિત્રો, આપ જરૂરથી આવજો. તો યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. તો હિંગળાજમાના અદ્ભુત અને અલૌકિક દર્શન કરો અને અન્યને પણ શેર કરીને દર્શન અચૂક કરાવજો. અને મિત્રો, હવે ગુફામાં ડાબી બાજુએ આગળ જતા મહાદેવનું એ અદ્ભુત પાતાળેશ્વર સ્વરૂપના આપણને દર્શન થવાના છે. અને આપ સામે જોઈ શકો છો એ જારિયામાં એ જ પવિત્ર કુંડ અને કૂવો છે, મધ્યમાં આવેલો છે. આજ પણ અહીં કુંડમાં અખંડ પાણી રહે છે અને લોકો અહીં પાણી કાઢી અને શિવ પર અભિષેક કરે છે. તો હર હર મહાદેવ મિત્રો, મસ્ત પાવન એકદમ જગ્યા છે પાતાળેશ્વર મહાદેવની અને ગુફામાં શિવલિંગ સ્વરૂપે અહીં મહાદેવ વિરાજમાન છે. અને અહીં કુંડ છે કુવા જેવો. કહેવાય છે કે અહીં જ આ જ જગ્યાએ કાશીગર બાપુ પોતાની ધૂણી ધખાવીને ભક્તિ તથા મહાદેવની ભક્તિ કરતા અને આ જ જગ્યાએથી આજ પણ જો આ કૂવો છે, એમાંથી કુંડ છે, એમાંથી પાણી રહે છે અને આપણે મહાદેવને જળ ચડાવવા માટે અહીં જ કુંડની વ્યવસ્થા છે. તો ચાલો આપણે પણ મહાદેવને જળ ચડાવી લઈએ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષયમામૃતાत्. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈनं મહાકાલ ઓમકારમમલેશ્વરં પારલે તુ વૈદ્યનાથં ચ ડાકિન્યા ભીમાશંકરં સેતુબંધે તુ રામેશં નાગેશં દારુકાવને વારણી તુ વિશ્વેશં ત્ર્યંબકં ગૌતમી તટે હિમાલયે તુ કેદારં ઘૃષ્ણેશં શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્તરં સપ્તજન્મકૃतं પાપસ્મરણ વિનશ્યતિ. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
મિત્રો, દાદાના પરચા વિશે વાત કરીએ તો ગામ લોકો પાસે મને જાણવા મળ્યું કે એક વખત દાદા હયાત હતા ત્યારે સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવેલ હતું, ત્યારે ઘી ખૂટી જતાં દાદાએ પોતાના તપોબળથી બાજુમાં વહેતી નદીને ઘીની નદી કરી નાખી હતી. મિત્રો, અહીં આસપાસ આપ જોઈ શકો છો જંગલ જેવું અને કુદરતી સૌંદર્યથી અદ્ભુત એવું વાતાવરણ છે અને આવી અલૌકિક જગ્યામાં શિવના દર્શન કરી અને શાંતિનો અનુભવ થાય છે અને મનને ધન્યતા અનુભવાય છે. અને મિત્રો, વાગડ એ સંત અને શુરાની ભૂમિ છે અને ખાસ આ જગ્યા મહાન સંતો દ્વારા સ્વતંત્ર સંગ્રામમાં આપેલ યોગદાનનું ઉત્તમ ઉદાહરણ એટલે આ કાશીકર દાદાની જગ્યા અને પાતાળેશ્વર મહાદેવનું મંદિર. તો મને તો આ જગ્યા બહુ જ ગમી. આપને કેવી લાગી જરૂરથી આપના અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો.
નમસ્કાર મિત્રો, આ તો કાશીગર બાપાની જગ્યા અને પાતાળેશ્વર મહાદેવનો વિડીયો. આપને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને અહીં મસ્ત જો ચારે બાજુ વૃક્ષો છે, એકદમ જંગલ જેવી હરિયાળી વાતાવરણ છે અને પક્ષીઓનો કલરવ આપ સાંભળી શકો છો. બહુ જ આનંદદાયક અને રમણીય જગ્યા છે, તો મજા આવશે જરૂરથી. આ જગ્યા તમારા ખ્યાલમાં ન હોય તો આવજો, બહુ મજા આવે એવી જગ્યા છે. હિંગળાજમાના દર્શન થશે અને મહાદેવનું સાનિધ્ય અને કાશીગર બાપુની ધૂણી જ્યાં જગ્યા પાવન કરી હતી એવી જગ્યા છે, તો જરૂરથી આ જગ્યાએ આવજો. ચિત્રોડ ગામથી માત્ર અડધો કિલોમીટર જેવું જ અંતર છે અને મસ્ત એકદમ રોડ છે, સીધું અહીંયા સુધી પાર્કિંગ થઈ જશે. તો ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે.